હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં. આજે તારીખ છે બાવીસ અગિયાર બે હજાર ચોવીસને વાર છે શુક્રવાર. ને શુક્રવારે તમને લસણની આવક ને હરાજીની વાત કરું તો આવક તો કાલે થઈ હતી એટલી જ આજે પણ છે. છાપરા નંબર નવ ને દસમાં થઈ છે ને હાલ આવક ચાલુ છે ને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો, છાપરા નંબર નવમાં પિલર નંબર સત્તરથી હરાજી આજ ચાલુ થઈ છે. તો ચાલો હરાજીમાં જઈને જાણીએ આજના કેવા રહેલા છે બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો ચાલો હવે જાણીએ લસણની કેવી છે આજની બજાર. તો ચાલો દોસ્તો, આપ જોઈ શકો છો હવે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આજે પિલર નંબર સત્તરથી હરાજી ઉપડી છે. કાલે આ પૂરી કરી દીધી હતી, અધૂરી રાખી હતી. તો છાપરા નંબર નવમાં પિલર નંબર સત્તરથી હરાજી ચાલુ થઈ ગયું છે કામકાજ. તો ચાલો હવે આગળ જઈને જાણીએ હરાજીમાં કે કેવા રહેલા છે આજના લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર જરૂર કરજો. જોઈ લો, એમપીનો માલ છે, જોઈ શકો છો તમે, પડદાવાળો માલ છે, વજનમાં સારું છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે પાંચ હજાર એકસો ને એકાણું રૂપિયા, એકાવનસો ને એકાણું રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए एमपी का माल है, पर्दे वाला माल है, वजन में भी काफ़ी बढ़िया माल है। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ पाँच हज़ार एक सौ इक्यानवे रुपये बीस किलो का रेट। તો જોઈ લ્યો, બોક્સમાં લાવ્યા છે ગોલો ટાઈપ, જોઈ લ્યો, આછા પડદાનું લસણ છે, સુપર ક્વોલિટી માલ, વજનમાં એકદમ સારો છે જ, આછા પડદાનો માલ છે. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે છે પાંસઠસો ને અગિયાર રૂપિયા, છ હજાર પાંચસો ને અગિયાર. देखिए एमपी का माल है, अच्छे पर्दे वाला माल है, वजन में काफ़ी बढ़िया है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है छः हज़ार पाँच सौ ग्यारह रुपये बीस किलो का रेट, सुपर माल, बॉक्स माल है। देखिए જોઈ લ્યો, આ એમપી નો માલ છે, મીડિયમ ક્વોલિટી ફૂટ માલ છે, પડદા વગરનો, કોઈક બગાડે બેસી ગયો છે આમાં, જોઈ શકો છો તમે. વજનમાં થોડુંક હળવું થઈ ગયું છે, આવો બગાડે બેસતો ગયો છે, જુઓ તમે. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ વીસ કિલોનો થયો છે એકતાલીસો ને અગિયાર રૂપિયા, ચાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. तो देखिए एमपी का मीडियम क्वालिटी माल है, बिना पर्दे वाला माल है, कोई कोई बिगाड़ भी आ गया इसमें। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है चार हजार एक सौ ग्यारह रुपये बीस किलो का।
તો જોઈ લ્યો, એમપીના ફૂલ ગોલો જોઈ શકો છો. સહેજ હળવાશ આવી ગઈ છે આમાં, જોઈ લ્યો. કોક ગાંઠિયો બગાડ બેહી ગયો છે, બાકી ફૂલ ગોલો, ફૂલ કવર વાળું હો, ગુલાબી પત્તી વાળું એમપીનો માલ. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે છે પાંચ હજાર આઠસો, અઠ્ઠાવનસો રૂપિયા વીસ કિલોનો ભાવ. થોડુંક વજનમાં હળવું છે એટલે એવો ભાવ થયો છે, આવું થઈ ગયું છે કોક ગાંઠિયો, બાકી સાઈઝમાં કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો, तो एमपी का गोला माल है, देखिए गुलाबी पत्ती वाला। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ है पाँच हज़ार आठ सौ, अट्ठावन सौ रुपये बीस किलो का रेट। તો જોઈ લ્યો, દેશી માલો, ફૂલ પડદા વાળો માલો. ને આનો ભાવ થયો છે પંચાવનસો ને એંસી રૂપિયા. જોઈ લ્યો, આ ખેડૂનો લસણ છે, જોઈ લ્યો, सुपर क्वालिटी माल हो।
આમાં કાંઈ ઘટે નહીં, જુઓ તમે.
तो देखिए देसी माल है और इसका रेट हुआ है पाँच हज़ार पाँच सौ इक्यासी रुपये बीस किलो का रेट, सुपर क्वालिटी माल।